તો ખરેખર ભાઈ મિની ટ્રેક્ટરની અંદર ભાઈ આપણું GPS સક્સેસ છે કે નથી? જો 4x4 હે તો હાલીએ કે પછી સાદું હે તો હાલીએ?
સિઝને સિઝને ટ્રેક્ટર મોટામાંથી મિનીમાં અને મિનીમાંથી મોટામાં કરવાનું.
એમાં પાવર સ્ટેરિંગ હોવું જરૂરી છે મિની ટ્રેક્ટરમાં?
કોઈ ગેરંટી ના હોય, કેમ શક્યતાઓ છે.
આજે ખરે 4x2માં કરી નાખજો. આ 4x2માં ભાઈ. રામ રામ ડેરા અને King Farming નામની યુટ્યુબ ચેનલમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. વળી પાછું ભાઈ આપણે GPSનો વિડીયો લઈને આવ્યા છે. GPSનો વિડીયો ભાઈ મેં હમણાં બનાવ્યો હતો કે આપણે આપણા ટ્રેક્ટરમાં ફિટ કર્યું છે Mappioનું GPS, પણ એ GPS એ આપણે સ્પેશિયલ સીધા ચાહ કરવા માટે આપણે એનો ઉપયોગ કર્યો હતો. પણ સીધા ચાહ આપણે ક્યારે કરવાના હોય? ઉનાળામાં કરવાના હોય. ઉનાળાની સિઝન વહી ગઈ છે અને અત્યારે ભાઈ ચોમાસાની સિઝન આવી ગઈ, એટલે કે વાવણીની સિઝન આવી ગઈ છે. તો વાવણીની સિઝનમાં ભાઈ આપણે GPSનો તો કંઈ ઉપયોગ જ નથી કરી શકતા, કારણ કે મોટું ટ્રેક્ટર છે, ઘણાના ભાઈ ખેતરમાં મોટું ટ્રેક્ટર કરી ના શકે, ઝીણકા ટ્રેક્ટરથી જ ભાઈ વાવણીને બધું કરવું પડે. તો આપણું GPS ખરેખર એમનેમ પડ્યું રહે, એના પૈસા આપણે વસૂલ નહીં કરી શકીએ? એ વાત ખોટી છે ભાઈ. એના તમે પૈસા વસૂલ કરી શકો. કઈ રીતે કરી શકો તમે ભાઈ? નાના ટ્રેક્ટરમાં તમે એને GPS ફિટ કરી શકો. કયું GPS? જે તમે મોટા ટ્રેક્ટરમાં લગાડ્યું હતું ને એને GPS તમે ભાઈ નાના ટ્રેક્ટરની અંદર હેને લગાડી શકો. હવે નાના ટ્રેક્ટરમાં GPS લગાડવાનો મોટો મોટો ફાયદો શું છે ખબર? કે સીધી ચાહમાં વાવણી. ભાઈ આપણે ખેડૂતોને કહેવત છે ને, જેનું ભાઈ વાવણું સુધરી ગયું ને એને આખી ખેતી સુધરી ગઈ. અને વાવણું જો તમારે સ્ટાર્ટિંગમાં બગડી જાય ને પછી ભાઈ એટલું તમને અઘરું પડવાનું છે ને વાહે વખીડા હાંકવામાં ને રેમાની હાંકવામાં કે વાત પૂછોમાં, કારણ કે એકાદે હાર ધહાતી જાય ને. પણ મિની ટ્રેક્ટરથી તમે વાવણું કર્યું એટલે મસ્તીનું એકદમ સીધી લીટીથી છે ને વાવણું થઈ જવાનું છે. પછી વાહે તમે ભાઈ વખીડા હાંકી લ્યો, રેમાની હાંકી લ્યો, બલૂની હાંકી લ્યો, એકદમ સીધી લીટાને એ હાલી જવાના. તો ખરેખર ભાઈ મિની ટ્રેક્ટરની અંદર ભાઈ આપણું GPS સક્સેસ છે કે નથી, અને મિની ટ્રેક્ટરમાં GPS લગાડ્યા પછી વાવણાનું કામકાજ કેવું થાય છે? એકદમ સીધી લીટીના ચાહ કરે કે બહુ મજા નથી આવતી? તમારે કેટલા HPનામાં ઓછામાં ઓછું ટ્રેક્ટર જોઈએ? 4x4 હે તો હાલીએ કે પછી સાદું હે તો હાલીએ? બધા પ્રશ્નનો જવાબ તમને આ વિડીયોમાં હે ને મળી રહેવાનો છે. ખાસ બીજો પ્રશ્ન એ છે કે ભાઈ આપણે Mappioનું જે છે આ GPS આપણે ફિટ કર્યું હતું, તો આપણે અલગથી મિની ટ્રેક્ટરમાં લગાડવું જોઈએ કે આપણી પાસે ઓલરેડી જે મોટા ટ્રેક્ટરનું હતું, જે મોટું ટ્રેક્ટર અટાણે ચોમાસામાં કામ નથી લાગવાનું, એને GPS ભાઈ આપણે નાના ટ્રેક્ટરમાં એ GPS લગાડી શકીએ? લગાડી શકીએ તો આપણે હાથેથી લગાડી શકીએ કે ભાઈ એમાં આપણે કોઈ ખાસ કારીગરની જરૂર પડી છે કે એમાં વધારે ટેકનિકલની જરૂર પડી છે? એ બધું ભાઈ તમને આજના વિડીયોમાં અંદર જણાવવાનો હો. અને ખાસ વાવણી કરીને તમને દેખાડવાના છે કે ભાઈ મિની ટ્રેક્ટરની અંદર કેવી રીતે વાવણી થાય. જાણકારી ભાઈ આપણે અર્જુનભાઈ દે. અર્જુનભાઈ રામ રામ, કેમ છો?
રામ રામ, કેમ છો ભાઈ કેશુરભાઈ, મજામાં?
મજામાં? હવે મારો પેલો પ્રશ્ન એ છે કે ઘણા લોકોના ખેડૂત હોય કે જેને હેને મોટા ટ્રેક્ટરની અંદર GPS ફિટ કર્યું છે, પણ ચોમાસાની સિઝન આવી ગઈ તો મનમાં પ્રશ્ન રહેતો હોય કે ચોમાસામાં એનું મોટું ટ્રેક્ટર હાલવાનું નથી, તો એ GPS તો ભાઈ આપણું એમને રોકાણ થઈ ગયું કહેવાય ને, તો એ GPS ભાઈ આપણા મિની ટ્રેક્ટરમાં ઇઝીલી ઇન્સ્ટોલ કરી શકી કે ના કરી શકી?
સારો ક્વેશ્ચન છે ભાઈ. આપણે ચોમાસામાં મોટા ટ્રેક્ટરો ઘણા બધા એવા છે એરિયા જ્યાં મોટા ટ્રેક્ટરથી વાવણા અને પછી વખીડા નથી હાલતા.
હા,
તો એવા કેસની અંદર આપણું આ GPS છે એ આરામથી મિની ટ્રેક્ટરમાં તમે તમારી સામે જોઈ શકો, ટ્રાન્સફર થઈ શકે.
આ ટ્રાન્સફર કરવા માટે અમારા માણસો બી આવી જાય અને જો ઇન કેસ તમારી ઈચ્છા હોય સિઝને સિઝને ટ્રેક્ટર મોટામાંથી મિનીમાં અને મિનીમાંથી મોટામાં કરવાનું, તો એ વાળા કેસની અંદર અમારી ટ્રાન્સફર કીટ આવે 30,000 રૂપિયાની, એ અમે લગાવી દઈએ તમારા બીજા ટ્રેક્ટરની અંદર, એટલે તમે આરામથી 30 મિનિટની અંદર એકદમ પરફેક્ટ રીતે એક ટ્રેક્ટરમાંથી બીજા ટ્રેક્ટરમાં જીપીએસને ટ્રાન્સફર કરી શકો.
હમ હમ હા હમ
જેમ કે આપણે આ વાળું કર્યું છે.
હા
આ GPS છે એ પહેલાં સ્વરાજ 4x4 કટોલિયા ગામ છે અત્યારે આપણે ભાણવડનું, ત્યાં કરેલું હતું શૈલેષભાઈને ત્યાં.
હા હા
હવે એમને અત્યારે ચોમાસે એની જરૂરિયાત એવી છે કે ભાઈ મોટું ટ્રેક્ટર જઈ ના શકે વાવણા કરવા થઈ, તો વાવણા કરવા માટે સ્પેશિયલી આપણે આ મૂવ કર્યું છે આપણે મિની ટ્રેક્ટરમાં, અને એમની ટ્રાન્સફર કીટ જે સ્વરાજ ટ્રેક્ટરની અંદર લગાવી દીધી છે, જે હવે જ્યારે શિયાળુ અને ઉનાળુ સિઝનમાં એ લોકો એની રીતે ટ્રાન્સફર કરી લેશે પોતાના મોટા ટ્રેક્ટરમાં.
મિની ટ્રેક્ટર જ હાલે. તમને સરળ ભાષામાં કહું તો ભાઈ કંપની તમને ટ્રાન્સફર કીટ દે, ટ્રાન્સફર કીટ દે ને એટલે અડધી કલાકની અંદર ખેડૂત પોતે જ આમાંથી વસ્તુ ઉપાડીને ઓમાં ખાલી મૂકી દેવાનું છે.
રાઈટ, બીજું કશું નહીં.
That's it, બીજું કંઈ નથી કરવાનું. મિની ટ્રેક્ટર ઓછામાં ઓછું કેટલા એચપીનું હોવું જોઈએ?
મિની ટ્રેક્ટર અત્યારે જે આપણી સામે છે એ 18 HPનું છે.
હા
આપણે કોઈ એવી લિમિટ સેટ નથી કરતા.
હા
ટ્રેક્ટર છે એનું સ્ટેરિંગ હાર્ડ ન હોય અને આપણે હાથીડાના ઈશારે ડોલા ના મારવા માંડતું હોય, સિમ્પલ ભાષામાં કહું તો એવા બધા ટ્રેક્ટરની અંદર આ ચાલી શકે.
હા હા
આપણે ઓછામાં ઓછું 18 HP અને મોટામાં મોટું 25 HPનું છે મહિન્દ્રા જીવો એ અત્યારે કરેલું છે આપણે
સમજાઈ ગયું. એટલે મિની ટ્રેક્ટરની કેટેગરીમાં ઓછામાં ઓછું 28 એચપી અને 25 એચપીમાં તમે ટ્રાય કરેલ છે, 18થી 25ની રેન્જમાં.
18 ને 25.
પાવર સ્ટેરિંગ હોવું જરૂરી છે મિની ટ્રેક્ટરમાં, ખાસ પૂછવું જો હે.
પાવર સ્ટેરિંગ વગર બી ચાલી શકે, શક્યતાઓ છે.
હા
આમાં આપણે કોઈ ગેરંટી ના હોય, કેમ કે આજે સમજી લો જેમ આમાં અલગથી એક્સટેન્શન લગાડ્યું છે આજે આમાં, બરાબર, એના લીધે સ્ટેરિંગ નોર્મલ કરતાં થોડું હાર્ડ થઈ જતું હોય.
હમ હમ
અત્યારે તમારી સામે જ છે, આ સ્ટેરિંગ હાર્ડ છે જ, પણ તેમ છતાંય એ સારી રીતે હેન્ડલ કરે છે આપણું GPS.
હા હા
હવે આ વસ્તુ આપણે પ્રેક્ટિકલી ટ્રાય કરીએ તો આપણે વધારે આઈડિયા આવે.
હમ
અત્યારે તમારી સામે જે છે એ સિમ્પલ ભાષામાં કહું તો એ સાદું સ્ટેરિંગ જ છે, પણ તેમ છતાંય એમાં સારું પરફોર્મન્સ છે અને આપણે સારું એવું રિઝલ્ટ આપણે જોવા મળે છે આમાં.
હમ હમ આપણે થોડીક વાર પછી ભાઈ આ મિની ટ્રેક્ટર છે એની અંદર ભાઈ આપણે વાવણું કઈ રીતે થાય એ તમને લાઈવ પ્રેક્ટિકલ કરીને દેખાડ્યું. પણ એની પહેલાં હું તમને જરીક જણાવી દઉં કે ભાઈ આ 4x4 tractor છે, તો તમારું મિની ટ્રેક્ટર 4x4 હોવું જરૂરી છે? ના, એ જરૂરી નથી, કારણ કે અત્યારે જે ખેડૂત હલાવે છે એ 4x2 મોડમાં જ હલાવે, 4x4માં નથી હલાવતો. છતાંય હું તમને દેખાડી કે 4x4 મોડમાં હલાવો કે 4x2 મોડમાં હલાવો તો શું ફેર પડે. અને ડિસ્પ્લે જોઈ લો ભાઈ, અહીંયા ઉપર લગાડેલ છે, એટલે જેથી કરીને ભાઈ ખેડૂત અહીંયા બેઠો હોય ને તો ઇઝીલી બધું ભાઈ અહીંથી કંટ્રોલ કરી શકે ને ઉપર રીતે આવી રીતના જોઈ શકે. ભાઈ જો આ હે આપણી ભાઈ ઓલું સ્ટેરિંગ જે કહેવાય ને મોટર સ્ટેરિંગ એવી રીતના હે. અને આ ભાઈ જરીક નજીક દેખાડી જો ખેડૂતો ભાઈ જોઈ લો, ઘણું બધું ભાઈ હાકી લીધું હોય ઓલરેડી, તમે ડિસ્પ્લેમાં જોઈ શકો છો. છતાંય ભાઈ હું તમને આગળ લાઈવ પ્રેક્ટિકલ કરીને દેખાડી. અને આ જે છે એનું બેઝ સ્ટેશન ક્યાં છે તમને બધાને ખબર છે? જોઈ લો આ ખેતર છે અને વાં જોઈ લો મકાનમાં જાઓ કેટલું ઝૂમ કરવું પડે છે, ત્યાં છે આપણું છે ને બેઝ સ્ટેશન છે.
જો દેખાણું તમને, ત્યાં છે બે સ્ટેશન રાખ્યો એટલે એ કંઈ હે ને બહુ પ્રોબ્લેમ નથી. અહીંના ખેડૂત છે ભાઈ, એને આપણે થોડુંક પૂછી લઈ. આ GPS તમે પહેલાં મોટા ટ્રેક્ટરમાં લગાડ્યું હતું, બરોબર?
હા, મોટા ટ્રેક્ટર લગાડેલું.
ઓકે, તો આ નાના ટ્રેક્ટરમાં અત્યાર સુધી તમે કેટલીક વાવણી કરી નાખી છે?
અમે 40 વીઘા વાવી નાખ્યો છે.
40 વીઘા વાવણી કરી નાખી છે અને બરોબર હાલે છે?
હા, ઓકે, હાવ રેડી.
સીધી લીટીનું હાલે છે?
હાવ.
ઓડિયન્સને દેખાડવું છે કેવું સીધું હાલે છે?
હા, દેખાડી દે એમાં.
તો કરો ચાલુ, એમાં બીજું શું ભાઈ, તમને આગળ લાઈવ રૂબરૂ છે ને તમને દેખાડી દે કે કઈ રીતે ભાઈ એને કામ કરે છે. આપણે ટ્રેક્ટર 4x4માં રાખ્યું કે 4x2માં રાખ્યું?
4x4માં છે, ટુમાં ચાલે, એમાં કઈ વાંધો નહીં.
તો પેલા આપણે છે ને 4x4માં ટ્રાય મારી જવા દે. હાલો ભાઈ, ઓલરેડી ભાઈ હરાયો ભરેલ છે અને ચાલુ કરી નાખ્યું છે. જો ભાઈ ઓટો સ્ટેરિંગ મોડમાં છે, ખેડૂત કોઈ પણ પ્રકારનો હાથ નથી અડાડતા સ્ટેરિંગમાં. અને પાછળ જોઈ લો વાવણું થતું જાય છે એની રીતે. અને ભાઈ તમારે હરાયાની કંઈ ટેન્શન લેવાની જરૂર નથી, તમને બધાને ખબર છે ને ભાઈ, એ બી પોઈન્ટ દેવાથી મતલબ છે. અહીં તમે જોઈ શકો છો, અહીં જોઈ લો, અહીંયા કોરો ભાગ છે, એ રીતના સેમ ટુ સેમ અહીંયા કોરો ભાગ છે. હરાયાની તમારે ભાઈ લાઈનું ગણવાની કંઈ જરૂર નથી, એની રીતે જ ભાઈ હરાયો છે ને માપી લે કે અહીંયા કે અહીંયા છે ને તમારું આવી જવાનું છે ટ્રેક્ટર. આપણું ટ્રેક્ટર હતું ભાઈ 4x4 મોડની અંદર, પણ એક કામ કરી 4x2માં કરી તો કેવી મજા આવી. Let's go ભાઈ, અહીંયા વારીને છે ને અહીંયા જ આવી લગભગ આગળ. આજે ઘરે 4x2માં કરી નાખજો સાદામાં. જોમાં ભાઈ ગેર બદલી ગયો, 4x2માં થઈ ગયું. રેડી, આવા દ્યો. હવે 4x2માં કેવું કામકાજ દે ને એ આપણે જરીક જોઈ લઈએ. અહીંયા ભાઈ આપણે ઓયણી મૂકી દેવું, એમાં જરીક લીવરનું સેટિંગ કરી દેવાનું છે. એટલે હાથ લીવર છે ને કાઢી નાખ્યું છે એટલે. આ 4x2માં ભાઈ જોઈ લ્યો ભાઈ, ચાહે ચાહે જ આવે છે. આ 4x2માં ભાઈ અટાણે આપણું મિની ટ્રેક્ટર હાલે છે વાવણી દરમિયાન. અને મસ્તીનું ભાઈ જો પાછળ છે ને બી જોઈ લ્યો રોપાતું જાય છે. વાહ ભાઈ વાહ, વવાતું જાય છે. આ 4x2માં જોઈ લ્યો ભાઈ. હજી ભાઈ આની કોર દીરીક દેખાડી દઉં. હાલો આની કોર 4x2માં છે હો, જોઈ લેજો. રેડી? એટલે 4x2માં ભાઈ આપણું ટ્રેક્ટર છે ને મસ્ત મજાનું હાલી જવાનું છે.
તો ખેડૂત મિત્રો, તમે જોયું ને કે ભાઈ મોટા ટ્રેક્ટરની અંદર તો આપણે GPS જોયું છે, પણ નાના ટ્રેક્ટરની અંદર ભાઈ GPS સક્સેસ છે. 18 HPના ટ્રેક્ટર, 18 HPના મિની ટ્રેક્ટરની અંદર ભાઈ આપણે 4x4 મોડમાં ચલાવ્યું, 4x2 મોડમાં ચલાવ્યું, તો એકદમ પરફેક્ટલી ભાઈ છે ને આ ટ્રેક્ટર એકદમ પરફેક્ટલી સીધી લીટીના છે ને ચા કરી લીધા છે. જો તમારે મેપિયોનો ઓટો સ્ટેરિંગ સિસ્ટમ મગાવવું હોય ને, કાં તો પછી તમારે કોઈ પણ પ્રકારની બીજી વધુ જાણકારી લેવી હોય ને, તો મેં ડિસ્પ્લે ઉપર નંબર દીધા છે. ડિસ્પ્લે ઉપર આપેલા નંબર ઉપર ફોન કરીને તમે વધુ જાણકારી લઈ શકો અને ત્યાંથી તમે આને પરચેસ કરી શકો છો. આ સાથેનો ભાઈ આજનો ફાર્મિંગ વિડીયો આપણે પૂર્ણ કરી નાખીએ. આ ફાર્મિંગ વિડીયો તમને કેવો લાગ્યો મને ખાસ કોમેન્ટ કરીને જણાવજો. આ સાથેનો ભાઈ આજનો ફાર્મિંગ વિડીયો પૂર્ણ કરી નેક્સ્ટ મળી નેક્સ્ટ ફાર્મિંગ વિડીયો સાથે. ત્યાં સુધી બધાને રામે રામ ડાયરાને.